Hello guys, good morning, welcome to our new vlog. વાગી ગયા છે દસ અને ઘણાએ કાલે નવમું નોરતું કર્યું હતું, ઘણાએ આજે કરે છે અને કાલે છે દશેરા. અને આજે વરસાદ જુઓ, કાલે પણ નવરાત્રિ રમવા નતા જઈ શક્યા અને અત્યારે અહીંયા પાણી કાઢી નાખ્યા છે. ફૂલ વરસાદ છે. હવે આ બે દિવસ વરસાદ રહી જાય તો સારો. આજે હવે તડકો નીકળી જાય તો કંઈક રાતે રમવાનું થશે, નકર આજે પણ કેન્સલ થશે. જો આ બધા છે ને નવરાત્રીનો આજ છેલ્લો દિવસ છે ને, બધા આ માગવા આવે છે ગરબા ગાવા છે ને. આપણે આવતા વર્ષે નીકળી જવું. એ ચોકલેટો અને બિસ્કીટો અને બધું આવશે.
દઈ દે બધા.
લો લે બેન, આ દીવબા તમને દહેરા લ્યો, ચંદ્રેશ ને દશેરા. હે બ્રિજેશ, હલે તને દહેરા દઉં. मुकेश भाई
બોલો બોલો.
जियो और जीने दो, इसका क्या मतलब है? आपको कौन जीने नहीं दे रहा है?
અમુક હોય ને એવા.
અરે તું નામ દે ખાલી તું. એ પૈસા વગર ક્યાં ને કોઈલું બે થઈને
હું કઈ થોડા તારા છે,
તે તો સાવી દીધી.
હે એવું હોય,
મારા છે. હા,
ઓલી લાલ માદી છે ને, ધોરા વાળા આવી ગયા, ગઈ થઈ ગઈ.
એવું હોય. વાગ્યા છે બે અને જમી ફ્રી થઈ અને એક સાઈડ ઉપર કામ પતાવી દીધું. પણ આ વરસાદ જુઓ, અને ઊભું રહેવાનું નામ નથી લેતો આ. અને ગરબા હવે છેલ્લા બે દિવસ છે, આજે નવમું નોરતું અને કાલે દશેરા, છતાં પણ આ ઊભું રહેવાનું નામ નથી રહેતો. હવે શું કરવું આપણે, આપણાથી થાય નહીં, નકર તો હમણાં કંઈક કરીએ. આવો રૂપેશ ચાચા, જય બજરંગબલી.
જય બજરંગ બલી, જય બજરંગ બલી. આ હું આલે આ બસ બાળાઓને લાણી દેવા
કઈ બાજુ નીકળ્યા? કોના તરફથી?
બજરંગ.
અચ્છા, બજરંગ દળ તરફથી. હે રિક્ષો બંધ કરો
ટાઈમ નહીં હે, ટાઈમ ટાઈમ નહીં હે, ટાઈમ.
બસ ને, કરી દીધી ને, કરી દીધી ને નબળી વાત.
હાલે.
હાલો મૈડા, જય બજરંગબલી. મિત્રો વાગી ગયા છે સાડા આઠ અને હવે વરસાદ ઊભો રહી ગયો છે અને આજે એક મહિનો પૂરો થઈ ગયો છે. કન્ટિન્યુ ડેઈલી વ્લોગ ચાલુ કર્યો અને આજે એક મહિનો પૂરો થઈ ગયો છે. તો ખુદને પણ કોંગ્રેચ્યુલેશન અને મારી જેટલા મને સપોર્ટ કરે છે એ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ thank you. Pranavbhai આવો થઈ ગયો બાકી બાબલા જેવો. કેમ છે, મજામાં લાગ્યો?
હા આવ્યો.
બાકી આ સ્પ્રે બ્રે ને તારે જમાવટ છે. હું કયો સ્પ્રે સાઈટો
તો પછી મને નથી ખબર.
નામ નામ વિગરનો એ કઈ નક્કી ના હોય. પણ જોરદાર લાગે બાકી કપડા. કોનો છે?
હે, કોનો લાગે તને?
કોનો છે? તારો જોઈને આ વ્લોગમાં એમ જ કહેવાનું આપણો જ છે, પછી ભલે ગમે એનો હોય.
હા, આપડે જ છે.
વ્લોગમાં તો નીચી રાખવાની જ નહીં. નીચે હું પહેર્યું? વ્હાઈટ.
કઈ વ્હાઈટ છે?
હા.
અચ્છા, નવ વાગી ગયા છે અને ઘરે આવી ગયા છીએ. અને ચલો હવે ફટાફટ જમી અને ચલો બધા ગાંઠિયા અને જલેબી ખાવા દશેરાના. અને ફટાફટ જમી તૈયાર થઈ અને નીકળીએ. ગાઈસ, વાગી ગયા છે દસ અને હવે ફટાફટ નીકળીએ ગરબા રમવા માટે, નકર વરસાદ ચાલુ થશે તો પછી ઘણી થાય. અત્યારે ખાલી શર્ટ પહેરી લીધું છે, બાકી ત્યાં જઈને તૈયાર થવાનું છે. તો ચલો ફટાફટ નીકળું. Bye bye. સો મિત્રો, સાડા દસ થઈ ગયા છે અને પહોંચી ગયા છીએ મેદાનમાં. હવે અંદર જઈ ફટાફટ કપડાં બદલી અને જાય.
આજે લગભગ મોડું ચાલુ થવાનું લાગે.
આજે મોડું ચાલુ થવાનું લાગે છે, કારણ કે અત્યારે બાયણે સ્પીકરનો અવાજ સંભળાતો નથી. તો ચલો બતાવું તમને. થઈ ગયા છીએ રેડી અને ગરબા પણ ચાલુ થઈ ગયા છે, તો ફટાફટ ભાગીએ ગરબા રમવા. ચલો જલ્દી રમવા હાલો ફટાફટ. અને રૂકેશ પણ આવે છે, તો ચલો.
હવે આજે ઇનામ
ચાચા આવી ગયા છે.
કઈ વાંધો નથી, નથી કઈ વાંધો.
ચાચા, હવે આપણો નંબર ફાઇનલ. વાંધો નથી, આ લેન્સ પહેરવા ગાડી ક્યાં મૂકી આવ્યા? પેલામાં અમારે રમવાનું નતું, કારણ કે પેલો જનરલ રાઉન્ડ હતો, એમાંથી જેનો વારો આવે.
તેમના તરફથી એનિમલ હોસ્ટેલની ગૌશાળાના લાભાર્થે અગિયાર હજાર રૂપિયાનું અનુદાન મળેલ છે.
હવે જેટલા જેટલા હવે સિલેક્ટ થયા છે એ બધાને હવે એક સાથે રમાડશે અને હવે ખેંચી લેવાનું થાય છે, પછી માતાજીની જેવી ઈચ્છા.
વેલજીભાઈ ગોયલનો આ તકે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
હવે મોરે મોરો દેવાની તૈયારી છે ફૂલે ફૂલ.
આપ સૌને વિનંતી છે કે ખેલૈયાઓ સિવાય જો કોઈ ગ્રાઉન્ડમાં હોય
મોરો ના હોય ને તો બ્રેક મારવાની તૈયારી છે, એવું નથી.
હા, બાકી બહારો બોલાવાનો છે ફાઇનલ.
તો ઝડપથી તેઓ ગ્રાઉન્ડની બહાર જતા રહે.
મેરે કો તો એસા ધક ધક હો રહી હૈ.
ત્રણસો ત્રેપન, ચારસો ચિમ્મોતેર, એકસો સત્તર, એકસો ત્રેવીસ.
બધા પોતપોતાની જગ્યાએ ગોઠવાઈ ગયા છે, ગર્લ્સ બોયઝ વેલ ડ્રેસ વાળા, અને રાજકોટના દાંડિયાના માસ્ટર વનભા ઝાલા પણ આવેલા છે.
તો શરૂ કરીએ છીએ.
ફોર સ્ટેપ રમવાનું છે. ખેલૈયાઓને સૂચના છે, નિર્ણાયકોની ફોર સ્ટેપ રમવા.
બે રાઉન્ડ પૂરા થઈ ગયા છે રમવાના અને પગ આજે એટલા દુખે છે કે વાત જવા દ્યો, પગ ફૂલ કવે છે. હવે જોઈએ શું થાય, મહેનત થાય એટલી કરશું, પછી જોઈએ શું થાય.
તો મહેનત તો કરવી જ જોઈએ.
હાલો હાલો, ભાઈ જેને રમવું છે એ જ ગ્રાઉન્ડમાં રહેજો.
ગાઈસ, બધા રાઉન્ડ થઈ ગયા છે પૂરા અને નિર્ણય હવે દેવાનો છે. બધાને ખૂબ મજા આવી ગઈ.
પ્રાર્થના કરો મારો આવી જાય નંબર હવે બે માંથી એક નો કા પછી બે નો પછી.
હવે હવે નંબર એ તો માતાજીના હાથમાં વાત છે. આપણું ખેંચાતું હતું ત્યાં સુધી આપણે ખેંચી લીધું છે, પણ આપણાથી ઘણા સારા ખેલૈયા પણ રમતા હતા, એટલે બધાને એવોર્ડ બનતા હે ભાઈ. આજ તો મમ્મી પપ્પા પણ અત્યાર સુધી રહ્યા છે.
મનીષભાઈ મોરાસિયા, મહેન્દ્રસિંહ વાળા,
ગર્લ્સ વિનર એકસો ત્રણ.
વિજયભાઈ બોરખતરિયા.
વાહ, વધાવો તાળીઓથી વધાવો.
કારણ કે આવા વરસતા વરસાદમાં બધાય તો રમતા હતા, એ વચ્ચે પલળતા પલળતા પોતાનું જજમેન્ટ નક્કી કરતા હતા. ફરીથી એકવાર તાલિયા, ફરીથી. હાલ બેસ્ટ મેગા પેર સબ
બધાને ઓલમોસ્ટ આપી દીધા છે ગિફ્ટ અને હવે છેલ્લે રહ્યા છે ક્વીન અને કિંગના.
આજના મેગા આ વર્ષના મેગા કિંગ આવી જાઓ.
બતાવું તમને કોણ ના આવ્યા.
વન સિક્સ ઝીરો એકસો સાઠ mega king two thousand twenty five. બધા આગળ ના આવે પ્લીઝ, હજુ એક નંબર બાકી છે. કિંગને તાજ પહેરાવાઈ જાય એમનો વિનંતી, પાછા તમારી જગ્યાએ.
ચારે ચાર.
સરસ મજાનો બિન વિવાદાસ્પદ અને જબરજસ્ત નિર્ણય ચાલુ વરસાદમાં જેવો આપ્યો છે. ખરેખર આખી ટીમ અભિનંદનને પાત્ર. બતાવો બધાને, ઉભા રહ્યા બધું દેખાય.
અચ્છા, એના માટે હતું. એના માટે આપણે કહીએ કે દ્વારિકામાં કોઈ તને પૂછશે કે કાન ગોકુળની કોણ હતી રાધા, તો તું શું જવાબ દઈશ માધા? કે તારું તે નામ તને યાદ ન હતું, તેથી રાધાનું નામ હતું હોઠે, ને ઠકરાણા પટરાણા કેટલાય હતા, પણ રાધા રમતી હતી સાત કોઠે. કે રાધા વિન વાંસળીના વેણ નહીં વાગે, એવા સોગન સિદ્ધને ખાધા, તો તું શું જવાબ દઈશ માધા? પછી કૃષ્ણ જવાબ આપે છે, જવાબ સાંભળજો કે ગોકુળ મથુરા ને વૃંદાવન એ તો મારે અંગ પહેરવાના વાગ હોય તો અંગ પર રાખીએ, નહીતર રાખીએ આઘા. સગળો સંસાર મારો સોડે શણગાર, મારા અંતરનો આતમ છે રાધા, તેથી કોઈ મને પૂછશો નહીં કે ગોકુળની કોણ હતી રાધા. થ્રી ફાઈવ ફોર, ત્રણસો ચોપન, ત્રણસો ચોપન.
ગાઈસ, ગરબા પતી ગયા છે, બધાને ઇનામ પણ દઈ દીધા છે અને જે જેને ઇનામ આવ્યા છે એ બધાને કોંગ્રેચ્યુલેશન્સ. તો ચલો હવે નીકળીએ અહીંથી ફટાફટ કપડાં બદલીને. Bye bye. હાલો સાહેબ, મૈડા આવતા વર્ષે. Bye bye. હાલો હવે આપણે નીકળીએ. ચિરાગ, મૈડા આવતા વર્ષે છે કે પૂરા કરો એક પ્લેટ. ગરમ લાઈવ ઉતારે છે જોરદાર. હવે ગરમા ગરમ ઢોકળા ખાઈને નીકળીએ ભાઈ. વધારે ચિરાગ છે છે આપણા ભાગના છે.
ઢોકળા ખાઈ લઈ. નવરાત્રીમાં આવું કઈ
આની કોલ આની કોલ છે તું. રેડી સેટ લે, મસ્ત ગરમા ગરમ ઢોકળા આવી ગયા છે અને અત્યારે હજી સામે જ ઉતાર્યા છે.
ઢોકળા આવી ગયા છે.
હવે ઠંડી લાગી છે તો
નાસ્તા પાણી કરીને સુઈ જાય.
હમ મજા આવી છે. ગરમા ગરમ છે એટલે વધારે મજા આવશે. અત્યારે
હજી છ ને સાત તારીખે એક બાય બાય નવરાત્રી છે.
જાવું છે તારે એમાં
વિચાર છે કે જાય કે ના જાય.
જેવો સમય એવો હોય છે તો જાહું.
જો વરસાદ એ છે.
હમ તો મિત્રો પહોંચી ગયા છીએ ભાયાવદર અને ચાર ને વીસ થઈ છે. ચલો ચિરાગભાઈ મળીએ હવે.
Good night, Har Har Mahadev.
Good night, Har Har Mahadev.
બહુ નીંદર, ફૂલ નીંદર આવે.
હે નીંદર આવે ને હવે હુઈ જાય હુઈ જાય. હાલો, જય માતાજી. ગાઈસ, વાગી ગયા છે સાડા ચાર. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ એક આવતા વ્લોગમાં. Bye bye.
To the right, I will pass the wind between my fingers.